મિત્રો, તમે જોયું હશે કે ઘણા બધા લોકો જે છે એને જ્યારે નવા નવા લગ્ન થાય ને ત્યારે છોકરી અને છોકરા બંનેની વાત કરું છું, તે પોતાના મનની અંદર એવા એવા પ્રકારના ભ્રમ જે છે એ પાળી લેતા હોય છે કે જેની તો વાત જ શું કરવી. મતલબમાં હું તમને જણાવી દઉં કે આપણે છોકરા લોકો જે હોય ને એ કેવા ભ્રમ પાળતા હોઈએ છીએ કે ભાઈ આ છોકરી છે, આના નવા નવા લગ્ન થયા છે તો આણે કોઈ દિવસ સેક્સ જે છે એ કરેલું ના હોવું જોઈએ, બરાબર ને? તો એટલા માટે આણે કોઈ દિવસ સેક્સ નથી કરેલું અને હું પહેલી વખત મારો લિંગ જે છે તેની યોનિની અંદર નાખીશ તો આને જબરદસ્ત દુખાવો જે છે થવો જ જોઈએ, તે રાડો નાખવી જોઈએ, બરાબર ને? અને જો તેને જબરદસ્ત દુખાવો ના થાય તો પછી એ વર્જિન જ નથી. આવા પ્રકારના ભ્રમ જે છે એ આપણા આપણા મગજની અંદર પાળતા હોઈએ છીએ. અને સામે છોકરી પણ કંઈ ઓછી નથી હોતી, એ જે છે એ એવા પ્રકારના ભ્રમ જે છે એ પાળીને બેઠી હોય છે કે ભાઈ મને મારી બહેનપણીએ એવું કીધું છે કે જ્યારે આપણા નવા નવા લગ્ન થાય છે આપણને કોઈ સંબંધ બાંધવાનો એક્સપિરિયન્સ અનુભવ તો હોતો નથી, તો પછી જબરદસ્ત જ્યારે પહેલી વખત લિંગ જે છે યોનિની અંદર નાખવામાં આવે છે ત્યારે ખૂબ જ વધારે પ્રમાણમાં દુખાવો થાય છે. તો આવા પ્રકારના ભ્રમ જે છે મગજની અંદર પાળી પાળી અને એને મેન્ટલી જ એવા પ્રકારની પ્રિપેરેશન પહેલેથી કરી રાખતી હોય છે છોકરી અને આપણે છોકરા લોકો પણ, કે દુખાવો ના થતો હોય તો પણ થવા લાગે છે, બરાબર ને? તો આ વિડીયોની અંદર હું તમને એ જણાવવાનો છું કે એવા કયા કયા પ્રકારના કારણો છે કે જેની અંદર તમને દુખાવો ન થવો જોઈતો હતો પણ છતાં પણ તમારો એવા ભ્રમ જે પાળેલા હોય છે એના કારણે દુખાવો થવા લાગે છે. તો મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો, કારણ કે સેક્સ એજ્યુકેશન આ સમયની અંદર લેવું ખૂબ જ વધારે પ્રમાણમાં જરૂરી છે કે જેના વિશે ખુલ્લેથી કોઈ સરળ ગુજરાતી ભાષાની અંદર વાત કરવા નથી માંગતું. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયાને. મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ તો પહેલું કારણ તો એ હોઈ શકે કે જ્યારે તમે પહેલી વખત સંબંધ બનાવવા માટે જાઓ છો અને તમારો લિંગ જે છે એ યોનિની અંદર જ્યારે નાખવાની કોશિશ કરો છો ત્યારે પેલી છોકરી જે છે તેના મનની અંદર પહેલેથી જ એવી વસ્તુઓ ચાલતી રહેતી હોય છે કે અરે મેં તો કોઈ દિવસ સેક્સ નથી કર્યું અને પહેલી વખત જે છે એ આવી પ્રકારની વસ્તુઓ જે છે હું કરવા જઈ રહી છું, તો જેના કારણે શું થશે કે મને જબરદસ્ત દુખાવો થશે. એટલે પહેલેથી જ ડરી જાય છે આવા પ્રકારની વસ્તુઓ વિચારી વિચારીને. અને જ્યારે પહેલી વખત જ્યારે એ ડરી જાય ને ત્યારે એ તમારો લિંગ જે છે તેની યોનિની અંદર નહીં નાખવા દે મિત્રો. એટલે કે તેની યોની જે છે એ એટલી વાઇડ જે છે, એટલે કે પહોળી કરવાને બદલે સંકુચિત કરી દેશે, એટલે કે ભેગી કરી દેશે, અને જેના કારણે તમને પણ લિંગ નાખવામાં તકલીફ પડશે.
જો મિત્રો, બધા જ છોકરીઓના અલગ અલગ છોકરીઓના બોડી એટલે કે શરીર અલગ અલગ હોય છે, તેની પ્રકૃતિ અને તાસીર પણ અલગ અલગ હોય છે. તો થોડો ઘણો દુખાવો તો થઈ શકે છે, એમાં હું ના નથી પાડતો. થોડો ઘણો દુખાવો પહેલી વખત જ્યારે સંબંધ બાંધવા માટે તમે જાઓ છો ત્યારે થઈ શકે છે, પરંતુ એનો મતલબ છોકરીઓ એમ નથી કે તમે તમારા પાર્ટનરને કોઈ દિવસ સેક્સ જે છે કરવા જ ના દો, બરાબર ને? તમારે પહેલ તો કરવી જ પડશે. આ ઉપરાંત મિત્રો, બીજા પ્રકારનું કારણ દુખાવાનું એ છે કે માની લો કે કોઈ જબરદસ્તી કોઈની સાથે થયું હોય, આ આ બધી વાતો જે છે તેને સાંભળી હોય અથવા તો કોઈ છોકરીએ જોઈ પણ લીધું હોય કોઈ વિડીયોના મારફતે અથવા તો ગમે એમ, તો તેના મનની અંદર એક પ્રકારનો ડર બની જાય છે કે ભાઈ આને એટલો દુખાવો થયો છે તો મને પણ એટલો જ દુખાવો થશે, બરાબર ને? તો આના કારણે પણ દુખાવો થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, ત્રીજા પ્રકારનું કારણ દુખાવાનું એવું હોઈ શકે છે કે જ્યારે કોઈ પણ પ્રકારની છોકરી જે છે તેને જ્યારે માસિક જે છે શરૂ હોય છે, પીરિયડ્સ શરૂ હોય છે, તે દરમિયાન તમે કરો તો પછી દુખાવો જે છે એ ડેફિનેટલી તેને થશે. આ ઉપરાંત યોનિની અંદર કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન લાગી ગયું હોય, આ ઉપરાંત વજાઇનલ ડ્રાયનેસ તરીકે આપણે ઓળખવામાં આવે, એટલે કે જે છે યોની હોય ને તેની અંદર લ્યુબ્રિકેશન એટલે કે ભીનાશ હોવી જરૂરી છે, તે ન હોય ને એકદમ સૂકી સૂકી હોય, ડ્રાય હોય, તો પછી સીધી વસ્તુ છે કે લિંગ જે છે એ અંદરની બાજુ ઘસાશે, પહેલેથી જ તે જગ્યા સૂકી છે, તો જેના કારણે જબરદસ્ત દુખાવો થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, ચોથા પ્રકારના આપણે કારણની વાત કરીએ કે શા માટે દુખાવો થાય છે, તો તેનું મેઇન કારણ એવું છે કે આપણે છોકરા લોકો કેવું કરતા હોય છે કે કોઈ પણ પ્રકારના ફોર પ્લે કર્યા વગર, એટલે કે ચુંબન, પછી સહેલાવાની ક્રિયા, આ બધી વસ્તુઓ જે છે તમારે મેઇન સંબંધ બાંધવાની પ્રોસેસની પહેલાં કરવી જોઈએ, અડધી પોણી કલાક તેમાં આપવો જોઈએ. પરંતુ અમુક લોકો કેવા હોય છે કે ડાયરેક્ટ જ મેઇન સંબંધ જે છે એ બાંધવા મળતા હોય છે, ફોર પ્લે નથી કરતા હોતા, જેને કારણે યોનિની અંદર પૂરતી ભીનાશ, લ્યુબ્રિકેશન આવવું જોઈએ તે નથી આવતું અને જેના કારણે જબરદસ્ત દુખાવો છોકરીને થઈ શકે છે. મિત્રો, અહીંયા પાંચમા પ્રકારનું અને છેલ્લું કારણ આપણે વાત કરી લઈએ તો તમને એવું લાગતું હશે, ઘણા બધા લોકો એવું વિચારતા હશે કે ભાઈ સંબંધ બાંધવાની ઈચ્છા જે છે એ ફક્ત ને ફક્ત છોકરાઓ લોકોને જ થાય છે, છોકરી લોકોને સંબંધ બાંધવાની કોઈ દિવસ ઈચ્છા થતી જ નથી હોતી. આ પ્રકારની વસ્તુ જે છે સૌથી મોટો તમારો પાળેલો ભ્રમ છે, આ દૂર કરી દેજો. જેટલી સંબંધ બાંધવાની ઈચ્છા છોકરાઓ લોકોને થાય છે એટલી જ સંબંધ બાંધવાની ઈચ્છા છોકરી લોકોને પણ થતી હોય છે. પરંતુ કેટલીક વખત કેવું થતું હોય છે મિત્રો કે ભાઈ માનસિક સ્ટ્રેસ હોય છે, તણાવ હોય છે, નવા નવા લગ્ન થયા હોય છે એટલા માટે થોડીક એન્ઝાયટી હોય છે, બરાબર ને? આ ઉપરાંત અમુક ડર હોય છે, અમુક ભય હોય છે, અમુક દર્દ જે છે એ પહેલેથી જ પોતાના માઇન્ડની અંદર બનાવીને રાખેલો હોય છે. આ ઉપરાંત કોન્ફિડન્સની કમી હોય છે, એકબીજા સાથે વાત નથી કરતા હોતા અથવા તો સેક્સ એજ્યુકેશન બિલકુલ નથી હોતું. આવા બધા પ્રકારના કારણોને કારણે શું થાય છે કે છોકરીને ડેફિનેટલી દર્દ જે છે એ થઈ શકે છે. તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.